Every boba tea in just ninety nine rupees. Easy Boba લાવ્યું છે ઇન્ડિપેન્ડન્સ ડેની ખાસ ઓફર. ગુજરાતના તમામ આઉટલેટ પર માત્ર નવ્વાણુંમાં મળશે તમને ઓલ બોબા ડ્રિંક્સ. પચાસથી વધુ authentic flavours, classic boba, Thai tea થી લઈને બબલ મોહિતો સુધી. એકવાર ટ્રાય કરશો તો બસ દિલ જીતી લેશે અહીંયાની બોબા વેરાયટીઝ, કારણ કે અહીંયાની દરેક સિપમાં છે તાઇવાનનો ઓથેન્ટિક સ્વાદ અને સો ટકા શુદ્ધ વીગન સ્વાદ. તમારા ફ્રેન્ડ્સને સાથે લાવો અને ઇન્ડિપેન્ડન્સ ડે સેલિબ્રેટ કરો એકદમ મસ્ત અંદાજમાં. આ ઓફરનો લાભ તમે માત્ર પંદર ઓગસ્ટના દિવસે જ લઈ શકશો. આ ઓફર ગુજરાતના રાજકોટ, સુરત અને મોરબીના તમામ આઉટલેટ પર મળશે. બોબા ડ્રિંક્સની સાથે સાથે તમને મળશે એકદમ ટેસ્ટી અને ગરમા ગરમ વફલ્સ અને ફ્રાઈઝ. અમે અહીંયા ટ્રાય કર્યું taro boba tea, strawberry yogurt smoothie, summer berry bubble coffee, salted fries અને ઓરિયો વફલ્સ. ઇઝી બોબા, જ્યાં દરેક સિપમાં છે ઇન્ડિપેન્ડન્સ ડે નો જશ્ન. તો પહોંચી જાઓ તમારા નજીકના આઉટલેટ પર.